બનાસની ધરાનો ધબકાર radio Madhuram ninety point zero F M, Shri જાગૃત નાગરિક સંચાલિત કોમ્યુનિટી રેડિયો સ્ટેશન ડીસા. હું આરજે હિના. આજે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે કે દરેક ગુજરાતીઓ માટે ગર્વનો દિવસ. એવા જ ગુજરાતી હોવાનો ગર્વ અનુભવતા પીયૂષભાઈ પ્રજાપતિ, કે જે ખૂબ જ સારા મંચ સંચાલક અને વક્તા છે. તેઓ મોટી આખોલના રહેવાસી છે. પીયૂષભાઈ પ્રજાપતિ પોતાનો ગુજરાત પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કરવા આજે રેડિયો મધુરમના સ્ટુડિયોમાં આવ્યા છે, જેઓ ગુજરાતનો સંપૂર્ણ પરિચય આપતી એક રચના રજૂ કરે છે. તો આવો આપણે સૌ સાથે મળીને સાંભળીએ.
ભારત દેશની ઓળખ એની સંસ્કૃતિના કારણે છે. ભારત દેશનું હૃદય એટલે ગુજરાત, અને ગુજરાતની ઓળખ એ આપણી આગવી ઓળખ છે, કારણ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. અને ગુજરાત ન માત્ર સમગ્ર દેશમાં પરંતુ ગુજરાતી સમગ્ર વિશ્વમાં જ્યાં પણ જાય ત્યાં તેની એની ઓળખ ઊભી કરી આવે છે. એટલે ગુજરાતનું ગૌરવ એટલે જ આપણે, અને આપણું ગૌરવ એટલે જ ગુજરાત. તો ગુજરાતના ગામડા વિશે વર્ણન કરવું હોય કે ગુજરાતનું ગામડું કેવું હોય કે ગામડામાં વસ્તી નાની હોય, ઘરે ઘરે જ્ઞાની હોય, આંગણીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ગામમાં ચા પાવાનો ધારો હોય, વ્યવહાર એનો સારો હોય, રામ રામનો રણકારો હોય, જમાડવાનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસો તો સવાર સામી હોય, જ્ઞાનની વાતો બહુ જામી હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસીને જમતા હોય, બોલવામાં સમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, છોકરા ખોળામાં રમતા હોય ને આવી માની મમતા હોય, ઘરડા છોકરાને સંભાળતા હોય, ચોરે બેસીને રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય, બાપાના બોલ સૌ પાળતા હોય, ભલે એ આંખે ઓછું ભાળતા હોય પણ આવા ઘરડા ગાડા વાળતા હોય, નીતિ નિયમના શુદ્ધ હોય, આવા ઘરમાં વૃદ્ધ હોય, માંગે પાણી ત્યાં હાજર દૂધ હોય, માનો તો ભગવાન બુદ્ધ હોય, ભજન કીર્તન થતા હોય, દર્શને સૌ જાતા હોય, મહેનત કરીને ખાતા હોય, પાંચમાં પૂછાતા હોય, દેવ જેવા દાતા હોય ને તોય સાહેબ પરબે પાણી પાતા હોય, વાણીમાં મીઠાશ હોય, રમઝટ સાથે રાસ હોય, કીધું બારે માસ હોય, મીઠી મધુરી છાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય, ત્યાં નક્કી શ્રી કૃષ્ણનો વાસ હોય, કાચા પાકા મકાન હોય, એમાં એક દુકાન હોય, ગ્રાહકોના એવા માન હોય, જાણે મળ્યા ભગવાન હોય, સંસ્કૃતિની શાન હોય, ત્યાં સુખી એના સંતાન હોય, એક ઓસરીએ રૂમ ચાર હોય, સૌનું ભેળું જમણવાર હોય, અતિથિને આવકાર હોય, વહુ દીકરીનો વર્તારો હોય, ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે કાળો હોય પણ એની રાધાને મન રૂપાળો હોય, ગામડું નાનું વતન હોય, જોગ માયાના તા જતન હોય, શીતળ વાયુ વાતો હોય, જાડવે જઈ અથડાતો હોય, મોરલો તેદી મલકાતો હોય ને આવો ગામડાનો મહિમા ગાતો. એક મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ. અને કોક દી તો ભૂલો પડને ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળ. જ્યારે આ સાંભળીએ ત્યારે આપણને ગુજરાતની ધરતી યાદ આવે. અને ગુજરાતની ધરતીની વાત કરવી હોય તો કેવું ગુજરાત કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા એની ડણકું માથા ભારી છે.
પરબ સતાધાર વીરપુર પાળિયાદ ને બગદાણે, પરબ સતાધાર વીરપુર પાળિયાદ ને બગદાણે, હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માંગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું ખાવા માંગ્યું તું, ન ખાવાનું ખાવા માંગ્યું તું એ મહેમાન મહાભરાડી છે, અને ખાંડણીએ ખંડાયો જે એનો બાપ કાઠિયાવાડી છે. ગાંભીએ ગાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, ગાંભીએ ગાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે, અને રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂંકી તોય સૂરજ નહોતો આથમતો, અહિંસા તણી આંધી ફૂંકી તોય સૂરજ નહોતો આથમતો, લાકડી લઈને તોપો તગેડી એ ગાંધી કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં મથુરા મૂકીને ભાગ્યો તો, ગોકુળિયામાં ગમ્યું નહીં મથુરા મૂકીને ભાગ્યો હતો, અને રણ રણ જઈને છોડ થયો, જે રણ રણમાં જે છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે, એ કૃષ્ણ કાઠિયાવાડી છે.